સંખેડા નગરમાં આવેલ અર્જુનનાથ મહાદેવ મંદિરને બચાવી લેવા મુખ્યમંત્રીની રાહત ફંડમાંથી અનુદાનની માંગણી કરવામાં આવી. સંખેડા નગરની ઉચ્ચ નદીના કિનારે આવેલ અર્જુનનાથ મહાદેવ મંદિર કહેવામાં આવે છે કે ઐતિહાસિક મંદિર, હિન્દુઓની ઐતિહાસિક સંસ્કૃતિ, જે મંદિર પાંડવો દ્વારા બનાવવામાં આવ્યું હતું. આ મંદિર પાછળ અગાઉ 2 વર્ષ પહેલા ઉચ્ચ નદીના ખૂબ જ વરસાદના ભયંકર પૂર આવેલ, જેથી નદી કિનારે આવેલ નકુલેશ મહાદેવ મંદિર ધરાશય થયું હતું. તંત્રને અનેક રજૂઆતો કરવા છતાં કોઈ પગલાં લેવામાં આવ્યા ન હતા. હવે નદી કિનારે આવેલ હિન્દુ ધર્મની ધરોહર અર્જુનનાથ મંદિર પણ જોખમમાં મુકાયેલ છે, જેથી આ પ્રાચીન જૂનું મંદિરને બચાવવા સંખેડાના યુવાન સામાજિક કાર્યકર અને એડવોકેટ જયેશ રોય દ્વારા ગુજરાતના મુખ્યમંત્રી લેખિત રજૂઆત કરવામાં આવી છે અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી 50 લાખ રૂપિયાનું અનુદાન માંગ્યું છે, જેથી અર્જુનનાથ મંદિરને ફરતે સંરક્ષણ દિવાલ બનાવવામાં આવે, જેથી પ્રાચીન હિન્દુઓની આસ્થાનું ધરોહર અર્જુનનાથ મંદિરને બચાવી શકાય. આ માટે અગાઉ પણ આ મંદિરને બચાવી લેવા અનેક વખત જયેશ રોય અને અનેક આગેવાનો દ્વારા વખતે વખત રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ તંત્ર દ્વારા ધ્યાનમાં લેવામાં આવતી નથી. માટે હિન્દુઓની લાગણીને માન આપીને મુખ્યમંત્રી, ગુજરાતના મુખ્યમંત્રી આ શુભ કાર્યમાં વહેલી તકે અનુદાનની રજૂઆતને ધ્યાનમાં લે તેવી લોકોની લાગણી છે. ઝફર મકરાણી, swarnim samachar, Chhota Udepur.
Sankheda તાલુકામાં 2 વર્ષ અગાઉ અતિશય વરસાદ પડવાના કારણે ઉચ્ચ નદીમાં ભયંકર પૂર આવેલ, જેના કારણે અર્જુનનાથ મહાદેવ મંદિરના પાછળના ભાગમાં આવેલ નકુલેશ્વર મહાદેવ મંદિર પાણીના પ્રવાહમાં ધરાશાયી થઈ ગયેલ. અનેક રજૂઆતો તંત્રને કરી છતાં પણ આ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં આવેલી નથી. હવે આ ઐતિહાસિક પાંડવો દ્વારા સ્થાપિત અર્જુનનાથ મહાદેવ મંદિરનું રક્ષણ કરવા માટે પાછળના ભાગમાં એક સંરક્ષણ દિવાલની જરૂરિયાત હોય, જો વહેલી તકે આ સંરક્ષણ દિવાલ બનાવવામાં આવી જાય તો આ મંદિરનું ધોવાણ થતાં અટકી જશે અને ઐતિહાસિક સંસ્કૃતિનો ભાગ જે આપણને વારસામાં મળેલું છે તેનું જતન થશે. આ બાબતે સરકાર યોગ્ય કાર્યવાહી કરે એ બાબતે અનેક રજૂઆતો અગાઉ પણ કરવામાં આવી છે અને હાલમાં પણ મુખ્યમંત્રીશ્રીને રાહત ફંડમાંથી 50 લાખ રૂપિયાની સંરક્ષણ દિવાલ બનાવવા માટેની માંગણી કરવામાં આવેલી છે. જયેશ રોય, સંખેડા.